અમરેલીના ધારી શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતે તાલુકા ભાજપ દ્વારા દિવાળી સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો કે જેમાં જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારાસભ્ય સહિત જિલ્લા અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો તેમજ ભાજપના કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખી મતદાર યાદી સુધારણા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ બિહારની વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મળેલ વિજય બદલ ફટાકડાઓ ફોડી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું.
સહકારી મંડળીઓના પ્રમુખો, બધા દરેક સહકારી આગેવાનો, ખેડૂત આગેવાનો, ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે રાખવામાં આવેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત હતા અને પાર્ટીના બધા જ સિનિયર કાર્યકર્તાઓ, માર્કેટિંગ યાર્ડના ચેરમેન, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, બધા જ આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને બધા જ એકાબીજાને મળી નવા વર્ષની શુભકામનાઓ આપી હતી. આત્મનિર્ભર ભારત અંગે જે પ્રધાનમંત્રીશ્રીનો ધ્યેય છે એમ.